ભરૂચ જિલ્લા પોલીસ વિભાગ દ્વારા સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન અંતર્ગત મહિલા પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ માટે આરોગ્યલક્ષી પગલું લેવામાં આવ્યું હતું વડોદરા રેન્જના આઈજી સંદીપસિંહના માર્ગદર્શન હેઠળ ભરૂચ એસપી કચેરી ખાતે પાનોલીના પ્રો લાઈફ ફાઉન્ડેશનના સહયોગથી સર્વાઇકલ કેન્સર સામે રક્ષણરૂપ વિનામૂલ્ય વેક્સિનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું આ કેમ્પમાં જિલ્લામાં પોલીસ વિભાગમાં ફરજ નિભાવતી લગભગ સો મહિલા પોલીસ કર્મચારીઓએ સર્વાઇકલ કેન્સરની વેક્સિન લીધી હતી મહિલા આરોગ્ય જાગૃતિ અને સુરક્ષા અંગે જિલ્લા પોલીસ વિભાગની આ પહેલને સૌએ બિરદાવી હતી આ કાર્યક્રમ દરમિયાન ભરૂચ જિલ્લા પોલીસ વડા એસપી અક્ષયરાજ મકવાણા સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા જે મા શક્તિની ઉપાસના અને આરાધનાના પર્વ નવરાત્રી જે ચાલુમાં છે એ દરમિયાનમાં તારીખ 17 સપ્ટેમ્બર થી લઈ અને 2 ઓક્ટોબર સુધી જે અત્યારે સ્વસ્થ નારી અને સશક્ત પરિવારનો અભિયાન ચાલુ છે એમાં અમારી મહિલા પોલીસ કર્મચારી અને અધિકારીઓ વધુ સશક્ત બને એને આરોગ્યને ધ્યાનમાં રાખીને એની સેહતની ચિંતા કરી અને ભરૂચ જિલ્લા પોલીસ અને એસપી દ્વારા આ જે સર્વાઈકલ કેન્સરની વેક્સિનના ફ્રી કેમ્પના આયોજન કરવામાં આવ્યા છે એ બદલ હું ભરૂચ પોલીસને અને ભરૂચ એસપીને અભિનંદન આપું છું અમારી જવાબદારી પોલીસ તરીકે જે સમાજમાં સેવા અને સુરક્ષા પ્રદાન કરવાની છે એમાં જ્યારે પોતે તમે સ્વસ્થ રહો તો જ તમે આ કામગીરી ખૂબ સારી રીતે કરી શકો એ હેતુથી પણ આ કેમ્પનું અવેરનેસ કેમ્પનું આયોજન કરવામાં આવ્યા છે ખરેખર ખૂબ સારી બાબત એ છે કે એમાં સો જેટલી મહિલાઓ અને અમારા કર્મચારી અને અધિકારી એમાં ભાગ લઈ રહ્યા છે એ લોકો આગળ આવ્યા છે અને એમાં ખાસ કરીને હું આભાર માનું છું ડોક્ટર તરલશાહના ડોક્ટર ત્રિવેદીના અને ડોક્ટર પ્રીતિના જે પોલીસની સાથે મળીને આ ચિંતા કરી રહ્યા છે અને આ સફળ આયોજન કેમ્પનું કરવામાં આવી રહ્યો છે આથી છ એક મહિના પહેલા અમને સર્વાઇકલ કેન્સર અને ફિટનેસ બાબતે અવેરનેસ એક પ્રોગ્રામ ગોઠવેલો એસપી સાહેબ તરફથી જેમાં જે બાદ અમને ખ્યાલ પડેલો કે સર્વાઇકલ કેન્સર છે અમારા માટે ઘણું એના પ્રિવેન્શન એક છે જે અમે લઈ સકીએ છીએ જેના બાબતે અમને પ્રથમ ડોઝ વેક્સિનેશન આથી બે મહિના પહેલા આપવામાં આવેલો અને આજ રોજ અમારો વેક્સિનેશનનો બીજો ડોઝ છે અમને આપવામાં આવેલો છે તો મારી એક વિનંતી છે કે જે લોકો પબ્લિકલી છે લેડિઝો એ આ ડોઝ છે લઈ શકે છે અને આ એક જ એવું કેન્સર છે જેમાં તમે પ્રેવેન્ટ અને એક્શન લઈ શકો છો બાકી કોઈ કેન્સર એવું નહીં કે જેમાં તમે અગાઉથી વેક્સિનેશન લઈ શકો છો અને અમને આ ડોઝ છે વિનામૂલ્યે ભરૂચ જિલ્લા પોલીસ તરફથી આપવામાં આવેલ છે જે જે બદલ હું સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું. છેન્ક યુ